મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે મિત્રો. પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે સરકાર છે સાડા બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવે ખાસ આ વિડીયો ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે, પીવીસી પાઇપલાઇન સબસીડી યોજના. આ યોજનાના ફોર્મ હાલ i-khedut portal પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના છે શરૂ થઈ છે. યોજનાનું નામ છે water carrying pipeline. P V C pipeline માટે સબસિડી છે આપે છે. કોઈ પણ જગ્યાએ પાણી લઈ જવા માટે પાઇપલાઇન છે મિત્રો, જેમાં તમે કોઈ પણ કઠોળ પાકનું વાવેતર કરતા હો, ચોખાનું વાવેતર કરતા હો, કોઈ તેલીબિયા મગફળી હોય, તલ હોય, કપાસ હોય, બરાબર, અને ઘઉંનું વાવેતર કરતા હોય, એના માટે સબસિડી છે આપવામાં આવે છે. જેમાં ત્રણ પ્રકારની અલગ અલગ લાઈન આવે છે મિત્રો. જેમાં એચડીપી પાઇપ, બરાબર છે, આ કાળો ગડર તમે જોઈ શકો છો, high density polyethylene pipe, P V C એટલે પોલીવિનાઇલ ક્લોરાઇડ, બરાબર. આ પ્રકારની જે તમે લાઈન જોઈ શકો છો મિત્રો, અંડરગ્રાઉન્ડ દાબવા માટેની લેમિનેટેડ વોવન ફ્લેટ ટ્યુબ, બરાબર છે, ફુગા લાઈન આપણે કહીએ છીએ. આ ત્રણ પ્રકારની લાઈન છે આવતી હોય છે સબસિડીમાં, જેમાં તમે સામાન્ય ખેડૂત હોવ તો કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા પંદર હજારની સહાય મળે છે. લાભાર્થીમાં જે ઓછું હોય એ તમને સહાય મળે. હવે એમાં પાઇપલાઇનની અંદર છે મિત્રો, તમે એચડીપી લ્યો તો એમાં પચાસ રૂપિયા પ્રતિ મીટર મળે, બરાબર, મીટરના પચાસ રૂપિયા તમને સબસિડી મળે. પીવીસી પાઇપમાં પાંત્રીસ રૂપિયા મળે અને એચડીપી જે આપણે ફુગા લાઈન કહીએ એમાં વીસ રૂપિયા મળે છે સામાન્ય ખેડૂત માટે. હવે તમે અનુસૂચિત જાતિની અંદર આવતા હો તો ખરીદી કિંમતના પિચોતેર ટકા, મહત્તમ રૂપિયા સાડા બાવીસ હજારની સહાય મળે. લાભાર્થી જે બેમાંથી ઓછું હોય તો ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા સાડા બાવીસ હજાર. હવે એમાં એચડીપી માટે પિચોતેર રૂપિયા છે, પીવીસી માટે સાડા બાવન રૂપિયા છે અને ફુગા લાઈન માટે ત્રીસ રૂપિયા છે, બરાબર. વાત કરીએ અનુસૂચિત જનજાતિ માટે પણ સેમ જ રહેશે. એમાં ખરીદી કિંમતના પિચોતેર ટકા, મહત્તમ રૂપિયા સાડા બાવીસ હજારની સહાય મળે છે મિત્રો. જે બેમાંથી ઓછું હોય મળે. એમાં એચડીપી માટે પિચોતેર રૂપિયા છે, પીવીસી માટે સાડા બાવન રૂપિયા છે અને ફુગા લાઈન માટે ત્રીસ રૂપિયા છે. હવે ફોર્મ છે કઈ જગ્યાએ ભરવાનું છે તો કે i-khedutની વેબસાઇટ ઉપર જ ભરવાનું છે. કાલથી ફોર્મ શરૂ થઈ જશે. એકવીસ નવ બે હજાર ચોવીસથી ફોર્મ ઓનલાઈન શરૂ થશે. જિલ્લા વાઇઝ છે ફોર્મ ભરાવાના છે. એ વિડીયો ન જોયો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે મિત્રો. ખાસ કરીને વિડીયો એકવાર અવશ્ય જુઓ. વહેલા તે પહેલાંના ધોરણ રૂજે મિત્રો મિત્રો ખાસ કરીને યાદ રાખશો, વહેલા તે પહેલાંના ધોરણ મુજબ રહેશે, તાલુકાના લક્ષ્યાંક મુજબ, એટલે ખાસ વહેલા ફોર્મ ભરવાના રહેશે મિત્રો. અને આમ જે ખરીદી છે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની રહેશે. તો ખાસ વિડીયો છે તમારા જિલ્લા વાઇઝ ફોર્મ ભરવાના છે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, વિડીયો અવશ્ય જોઈ લેજો અને એટલે વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી પણ શેર કરી દેજો.